મહિનો પૂરો થયો છે વારંવાર અરવલ્લી જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસન ને વિનંતી કરી ચાર તારીખે જ્યારે હત્યા થઈ હોય પાંચ તારીખે પોસ્ટમોર્ટમ થયું હોય અને નવ તારીખે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હોય ત્યારે એકવીસ તારીખે આ અરવલ્લીની જનતાએ મૌન કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસનને વિનંતી કરી અને એકત્રીસ તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો આજે એના ત્રણ દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે ત્યારે જ્યારે પ્રાર્થના સભા અરવલ્લીની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દો નથી કહી શકતા એટી એમની વેદના હતી એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો એ માનનીય ન્યાયાધીશ અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી એમણે હૈયાદારણા પણ આપી પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે પંદરમી ઓગસ્ટ પહેલાં આનો ન્યાય મળવો જોઈએ અહીં આ મહિલાઓ જે જોઈ શકો છો કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે નાયક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે એ વાતની ખુશી છે પણ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માન્ય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો એટલે પંદરમી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ હશે નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જ્યારે રોડ ઉપર આવીને કે પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સી બનાવ્યા છે અને મારી વિનંતી છે હસમુખ શક્ષેના વિનંતી કરે કે માનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું ત્યારે પ્રજાના પૈસે પ્લેન ધારવાઈ ત્યાં ગયા હતા અને આ તો અરવલ્લી તો બાજુમાં એક જિલ્લો છે તો અમે કલાકમાં એ

આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો જય સંવિધાન જય જય ગરવી ગુજરાત